નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની કહાનીમાં. મિત્રો, આજે અમે તમારી માટે ખૂબ જ સરસ કહાની લઈને આવ્યા છીએ, તો મારી તમને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. એક માણસ ગેસની સમસ્યાથી પીડાતો હતો, જેના કારણે તે ખૂબ જ પરેશાન રહ્યો. ન તો તે ક્યાંય આવતો અને ન તો તે ક્યાંય જતો હતો. એકવાર કોઈ કારણોસર તેને તેની બહેનના ઘરે જવું પડ્યું. બહેનના ઘરે જતી વખતે તે રસ્તામાં વિચારવા લાગ્યો કે તેનો એક પાંચ વર્ષનો ભાનો પણ છે, તેના માટે કંઈક લઈને જવું જોઈએ. પછી તેણે એક દુકાનમાંથી ક્રીમ બિસ્કિટ ખરીદ્યું. ઘરે પહોંચતા ભાનાએ જોયું કે મામા આવ્યા છે, મામા આવ્યા છે આમ કહીને તે તેની પાસે આવ્યો. મામા ખિસ્સામાંથી બિસ્કિટ કાઢીને તેને આપવા માટે નીચે ઝૂક્યા કે તરત જ જોરથી ગેસ નીકળ્યો. અવાજ સાંભળીને તે પાંચ વર્ષના બાળકે બિસ્કિટ ફેંકી દીધા, જમીન પર સૂઈ ગયો અને રડવા લાગ્યો. તેના મામાએ તેને ઉઠાવ્યો અને પૂછ્યું, શું થયું દીકરા, તું કેમ રડે છે? હવે બાળક વધુ જોરથી રડવા લાગ્યું. મામાએ તેને ખોળામાં લીધો અને તેણે પ્રેમથી પૂછ્યું, તારે શું જોઈએ છે દીકરા, તું કેમ રડી રહ્યો છે? તે બાળક વધુ રડવા લાગ્યો અને બોલ્યો, મને બિસ્કિટ નથી જોઈતા, મને તે વાજા જોઈએ છે જે તમે હમણાં જ વગાડ્યું છે. મામાની હાસ્ય તો રોકવાનું નામ જ નહોતું લેતું, પણ છોકરાની જીદ પણ ઓછી થતી નહોતી. તે જમીન પર આડો પડી રહ્યો હતો અને રડી રહ્યો હતો અને વારંવાર કહી રહ્યો હતો, મને આ વાજા જોઈએ છે, મને આ વાજા જોઈએ છે. હવે મામા મુશ્કેલીમાં મુકાઈ ગયા. તેણે સમજાવવાનો ખૂબ પ્રયાસ કર્યો, દીકરા, તે વાજા પોતાની મેળે વાગતું હતું, મામા પાસે કોઈ વાજા નથી. પણ છોકરો વધુ જોરથી રડવા લાગ્યો. તો પછી ફરી વગાડો. હવે મામા શું કરે તે સમજી શકતા ન હતા. તેણે પેટ પર હળવો માર માર્યો, પણ કોઈ અવાજ ન નીકળ્યો. હવે છોકરો ફરીથી જોરથી બૂમો પાડવા લાગ્યો. તેણે જવાબ આપ્યો કે મને તે વાજા જોઈએ છે અને મને તે હમણાં જોઈએ છે. આ દરમિયાન બહેન પણ આવી અને બોલી, શું થયું, તું કેમ રડે છે? છોકરાએ તેના આંસુ લોહ્યા અને નિર્દોષતાથી કહ્યું કે તેના મામા પાસે એક જાદુઈ વાજા છે, પણ તેઓ વગાડી રહ્યા નથી. બહેને આશ્ચર્યથી મામા તરફ જોયું અને પૂછ્યું, ભાઈ, તે કયું વાજા વગાડવાની વાત કરે છે? મામાને હવે શર્મથી ખૂબ પરસેવો થઈ રહ્યો હતો. આ દરમિયાન અને આ દરમિયાન છોકરાએ વાજા વગાડવાની જીદ પકડી રાખી હતી. ઘરના બધા લોકો ભેગા થઈ ગયા અને હવે બધાને જાણવાની ઉત્સુકતા હતી કે આ જાદુઈ વાજા શું છે.
હવે મામા પાસે બીજો કોઈ ઉપાય નહોતો. તે શાંતિથી એક ખૂણામાં ગયો, થોડી સ્ટ્રેચિંગ કરી, પેટ અંદર બહાર ખસેડ્યું અને બે ત્રણ ગ્લાસ પાણી પીધું. થોડા સમય પછી તેનું પેટ વાજા વગાડવા માટે તૈયાર થઈ ગયું. મામાએ પોતાના ભાનાને ખોળામાં લીધો અને કહ્યું, દીકરા, ધ્યાનથી સાંભળ, હવે મામા ફરીથી વાજા વગાડવાના છે. આખો પરિવાર શ્વાસ રોકીને ઊભો રહ્યો. અને પછી કાકાએ થોડો ઝૂકીને પોતાની બધી શક્તિથી બળ લગાવ્યું અને જોરથી અવાજ આવ્યો. ભત્રીજો ખુશીથી કૂદી પડ્યો અને બોલ્યો, અરે વાહ! મામાએ ફરી વાજા વગાડ્યો. આખું ઘર હાસ્યથી ગુંજી ઉઠ્યું. છોકરો ખૂબ ખુશ થયો અને મામાનું વાજા વાગ્યું, મામાનું બેન્ડ વાગી રહ્યું છે, આટલું કહીને તે નાચવા લાગ્યો. તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.